આલો ઓપના રબારીઓ, કોબડીના ખટોણો, ધનપરના ખટોણો, દરેકના છે ભાઈ ભાઈ આશીષભાઈ, સવાભાઈ, મારો દેવનો પ્રભુ, હજનપરાના રબારીઓ, મારા Jahraj sikotar ના પ્રભુ, સરાળુના મોટોનો ચલવાના દેહી ઓના દેહીઓ મારો પ્રભુ લાજ રાખશે ભાઈ. વિકી, તું, સંજય, મારો દીવો દરેકની લાજ રાખશે. રાજુ ખટોણા, મોતીભાઈ, જા આવનાર દરેકની મારો દીવો ઈશ્વર હોકા વર રાખશે ભાઈ. જે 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 તમારા ઓતેડામાં પડ્યું છે હળી મારી પૂરું ના કરું તો લેબા ભુવાની માતા. હલો ભાઈ, ટૂંકી છે ભાઈ આશીષભાઈ.
વાહ વાહ. પોસ કાઢ્યો.
પેટ ભરીના છે ભાઈ, ખમા કીધું રણુ રબારીઓ. મારા Jahraj sikotar ના પ્રભુ, મોકોની માતાના પ્રભુ એકવી નાખી તો દરેકને ખમા કીધું. આ સભાઈ આવનારની જાનારની દરેકની ઓરાશો ચલુવાના દેહી હું લેબા ભુવાની માતા છું ઈશ્વર દેહી.
મામા.
તમે એમ કીધું શિકોતર વાઘ જેવી છે, હું કીધું અને કદાચ કહે તો કહી દે તે લેબા ભુવાન કદાચ વિશાલ.
જય તારી બાપા.
હું આ કોઠા ધૂણી લાલા જાતી હતી અને કહી દેતી હતી તો એવું બનતું હતું ઈશ્વર હોકા હિતુ રત્ના કે ભાઈ જણા ભુવાની જીભોનો માતા બોલે છે, જબર બોલે છે, મારા ભુવાનું રબારી કોઈ ના લાલા હું કીધું ભાઈ. એટલે હું મારો માગ મેલી અને મારા ભુવાન વાઘુ લખમણ જગતમાં મોટો કરવા ફરું છું.
જય તારી મા.
લેબા ભુવા, લેબા ભુવા, લેબા ભુવા, લેબા નથા, લેબા નથા. એટલે ઘણી પોરો લઈને વળી જઈ અને લેબા ભુવાના આશીષ ધૂણવા આવી અને મારે ચાર સવાલ કહેવા હતા કે ભાઈ કોણ બોલ્યું તું? તો કે લેબા નથાની જીભોને બોલ્યું.
મામા.
એટલે ઈશ્વર હોકા આવી મારે જે વોણી વાપરવી હોય એ વાપરું છું. અને નથા કુર્સીની માતા લેબા ભુવાની માતા છું ભૂરા દેહી તે પેટ ભરીને દરેકને ખમા કીધું ભાઈ, કોઈના ભૂસા મારો પ્રભુ મિલશે નહીં એવું મારો દીવાનો રોમ કે છે લાલા ભુવા વિક્રમેશ્વર દીપક મોદી. હું શિકોતર છું લે ભાઈ, વહાણાના રબારીઓ મજા કીધું દરેકના પેટ ભરીને ખમા કીધું. હું લેબા ભુવાની શિકોતર રાજુ ખટોણા વેણ વધાવો હાલતી નહીં લે ભાઈ. સંજય તારે જે બોલી છે ના બનાવું તો લેબા ભુવાની માતા ના કેવો ભાઈ. બસુ રાજુ લેબાની માતા શિકોતર છું, જાહરાત છું, મોકોની માતા છું.
જય તારી માં.
દરેકની આબરૂ ભરપૂર રાખશે પણ બાવી દાડા થાય ને હારાવાટ ના લાવું તો લેબાની માતા ના કહેવાય. હું કહું છું.
એ મારી શિકોતર મારો રમતું દલડાની દાતા શેઠું વિહનગર તારું હૃદયથી રટણ કરું. એ બાના માતા મારો હાથો.
તું છે મંદિર તારું અલળેથી રટણ કરું.
એ ભાઈ એ મજા કીધું
હવા હવા.
હું Jahraj sikotar દેરું સુખદેવ મજા કીધું ભાઈ. અમારી પહેલી નો વિશ્વાસ રાખજો. પ્રભુ 43 નાકે હું બોલું છું લે. એ ભાઈ, મારો દેવનો પ્રભુ આશીષભાઈ મજા કે છે. એ વેળા ઈશ્વર હોકા ઓછી છે તારે પરવડિયાની એ ફાટી જશે કલમમાં.
મળી મળી મળી.
પ્રભુ મને જવા નહીં દેતો, હત્યાવી ના થઈ તો આ એટલે જવા નહીં દેતો, એ તો એકવી નહીં એ મને ખબર છે. પણ લ્યો, પ્રભુ કહેવા દે હજી તો કહી દઉં. તે 39 નહીં ને પકડો તાણ 47. આવું સિકોતર બોલું છું. જયેશભાઈ પ્રેમલ બધાને મજા કીધું છું. ભીખાભાઈ આયા જાનું પરમણ મારો રોમ રાખશે. 47 નહીં ફેર મિલ દો તાણ. લ્યો ભાઈ, અલુ આ કલમ થાય આશીષભાઈ તો બોલતી જાઉં ભાઈ.
એ હા, એ મારું ગાડું માં ચમનું ચાલે, તને બધી છે મારી માં તું દયાળી, દુનિયા છે માલ ગાડી.
સિકોતર કરતા મારો જીવડો જતો રહેશે. એ સિકોતર કરતા મારો જીવડો જતો રહેશે, બહુ અધૂરો રહેશે. એ મારી સિકોતર, એ મારી સિકોતર.
હું ભૂલી પડું છું, બહાર ના થઈ તો. લ્યો 72 નહીં કીધા કે લ્યો હજી કહેવા દેતો હોય તો ઈતુ રત્ના રાજુ ખટોણાને કહેતી જવું. આ કલમ બને તો ભાઈ કહેવા દે પ્રભુ. ફૂલાના સચિનને ધરપાડી દીધા છે ભાઈ. હું કીધું ભાઈ, ડોક્ટરો છૂટી પડે ને દીકરો આલ્યો છે. હત્યાવી નહીં ને 33 થયા છે તે જાઓ ભનુબુન, તમારો વર તો મારો રોમ પાર પાડશે. જાઓ રાજુ, અત્યારે જે દાડા બોલીએ ભનમો બોલીશું. સંજય કોંજી, હું લેબા ભુવાની માતા છું. હું કીધું ઈશ્વર હોકા જાઓ પેટ ભરીને ખમા કીધું. જેને જેને મને હાથ જોડ્યા છે ને કોઈ દાડો કોઈને ભૂસા નહીં મેલું. મંત્રી દીના અમરત નથા, બળદેવ નથા. જે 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 મારી કળન કુવાસી ભાઈ આવી છે, જે મને આઈ નો મારી આ બેઠી છે કળન કુવાસી ભાઈ, એ મને હાથના હાથ જોડે છે. હું પૂછું ભાઈ, તેનો વર્તા મારો રોમ પૂરા કરશે, કરશે ને કરશે. વિકી બધાને મજા કીધું નજો બોના સિલોરો લેબા ભુવાની માતા છું. આ કલમ તમને આલું છું. આ પ્રભુ વધાવો કે આશીષભાઈ મજા મારો રોમ લાજ રાખશે.
હે મારા લેબા ભાનો તે નોમ રાશો રે સિકોતર, લેબા ભાનો અમર નોમ રાશો રે લો.
એ મારા બાવીસીમો અમર નોમ રાશો રે સિકોતર, બાવીસીમો અમર નોમ રાશો રે લો.
જો ભાઈ દરેકને મજા. આ 33 નો થઈ, આ 35 આલ્યા છે, પેલા 24 આલ્યા છે. શિલોરો ચોય યાડતા નહીં. હું શિકોતર છું, લેબા ભુવાની માતા છું. આ ડિયાના ઘેર 100 મહિને તમે દીકરો લઈને આવશો અને જો ઉના વાયરા વાવા દઉં તો લેબાની માતા ના કહેવાય. મારું હબળની માતાનું ધણું લાગે. ચાલો ભાઈ ઈશ્વરલાલ મજા. તમારું ટોપું આટલી ઉંમર જાગરાનું પ્રમાણ જવા દઉં તો હું વિહનગરના રબારીની માતા ના કહેવાય. સચિન બધાને મજા ફૂલા. તમારા વર્તા મી માતાએ પૂરા કર્યા છે. એના પ્રભુ વધાવામાં 37 નાખે તો 45 નહીં કહેવા. લ્યો હજી રોમ કહેવા દેતો હોય 52 નતા, હજી પ્રભુ લે જવા દે તો જતી રહી ભાઈ. જાઓ મજા ભાઈ. આવનાર જાનારના લાલા ખટવાણા જરમ દઈ મારો
એ દુનિયાની નહીં અમે તારી રાખી ચાલ, શેરે માવલડી મારી રવિવારની રાત. હૈયું ચડ્યું હિલોળ પગ ટકતો નથી મારો, એમોય પછી કાલ હવારે રવિવારનો દાડો. એ મારી સિકોતર મારો રમતું દુનિયાની ઉદાર છે, તું છે મંદિર તારું દુનિયાથી રટણ કરું. આ વિસનગર વાળી અરે મારા સિકોતર.
56 નહીં ભાઈ તો શું કરશું? એવું 48 તો નહીં કહેવાય, 48 નહીં કહેવાય એમ તો કીધું. 56 તો મને કીધું, મારા 56 કહેવાય, 48 તો નહીં કહેવાના. વાસુ મજા કીશું ભાઈ. જાઓ મજા કીશું ભાઈ. આ વેળા એ વાલજી ખટોણા તમને મજા કીશું ભાઈ. અલુભાઈ વધાવો થયો તેવી નહીં ભાઈ તો એકવી આલીને દરેકને મજા કીશું ભાઈ. આવનાર જાનારની મારો ભરપૂર હાજર રાખશે ઈશ્વર હોકા. આ દેરા હારું લેવા ભુવાએ આલ્યું છે. આ છેલ્લી કલમ નોખું છું. ઈશ્વર હોકા લાલા ભુવા મંત્રી મજા કીશું હો. મારા પાસે ખજાનો છે, ચિંતા કરશો નહીં ભાઈ. પૂછું ભાઈ લેબા ભુવાની માતા.
હે વેળા રે કવેળામાં મારી જાજે ઓટો, તું આવે તો દુઃખ ના મારે સોટો. હે વેળા રે કવેળા મારી જાજે ઓટો, તું આવે તો દુઃખ ના રે ઘડી માર સોટો. જય હો, જય હો.
39 ના કહો તો કયું શું કરશું કોલો ભાઈ? તે લ્યો ભાઈ મંત્રી મજા કહીશું. આ મંત્રી વધાવો થાય ભાઈ. મંત્રી એવું બોલું છું કે મારા પાસે ખજાનો છે 23 ના બને 23 તો 19 લ્યો આ બીજો આલુ ભાઈ. હું શેખાની માતા, મોકોની માતા, રંજાની માતા, લેબા ભુવાની માતા, ફૂલા મજા કહીશું ભાઈ. વધાવો થયો આલુ ભાઈ. 15 થઈ ના 21 થયા. ઓહો, આવું કેવું હોય તો ફૂલા કહી દીધા ભાઈ. હા, સભાના રબારીઓ દરેકના મજા ભાઈ. લેબા ભુવાની માતા ભાઈ, સભાના રબારીઓ ભાઈ. જો ભાઈ વધાવો પછી નહીં ભાઈ તો દેવી આલી શિકોતર બોલું છું. 4 મહિના થાય ભાઈ, એના પછી જગતમાં વાળ ના કરું મારું નામ માતા. પછી આ કલમ થાય વાસુ મજા વેણ વધાવો આલુ ભાઈ ના આલુ, પણ મારી પડની આશી છે વાસુ. આખી આ જે સભા બેઠી છે આઈનજી ને બધોને કોઈ ના જો કદી એવું લાગે કે સિકોતર જતા અને કદાચ વાઘુભાઈ ઓછું વધતું લાગે ને જો કદી ઓશંગ જઈને ના બેહું લેબાની માતાના. એ આ કલમ થાય મંત્રી વિશાલ લેબા લેબો ભૂવો તો ભાઈ હું માતા મજા કરાવું છું. એ મારો ભરભુ હલું ભાઈ તેતરી નાકે તો હત્યાવી નહીં કહેવાના. આ હું બોલું એ કલમ બને ફૂલત બોલતી જાઉં ભાઈ. સભાના રબારીઓ ઈશ્વરલાલ વેતમાં એક મોણો ઓછો આવ્યો છે. હું કીધું તમારા બેમાં વેતમાં એક મોણો ઓછો આવ્યો છે જી. હું બોલું છું એવું લેબા ભુવાની માતા બોલું છું. એ રવા દે નહીં કેવો પોતરીનો, એ નહીં કેવો, હું ઓમ જતી રહી એટલે નહીં કેવો ભાઈ. હું બોલું છું ભાઈ સંજય વર ચૂક થઈ જવું વિકી એ વેપાર અમરત નથા કરતી નહીં. આ પ્રભુ કહેવા દે તે હવે એવું શિકોતર કે 41 ના થઈ તો 45 તો નહીં ને. આ બોલું એ બને મંત્રી તે હું શિકોતર જાહેરાત છું, પણ જાઉં દે 11 દાડો મળવા આવું. મળવાની વાત છોડી દો, ઘેર જાઉં હોજવેણને પૂછો ને એમ કે કોક બહેરું આવ્યું હતું તો વિસનગર જતા એવું કે લેબાની માતા. વરચૂક થઈ જ મેલ દે. હું બોલું છું તો તેતરી નતા કે હું બોલું છું લે ભાઈ. સભાના રબારીઓ ભીખાભાઈ પેટ ભરીને ખમા કીધું દરેકની આબરૂ વીતુ રત્ના રાશો. મંત્રી અજનપરાના દેહીઓ મૂળજી મારો પ્રભુ દરેકની વેળા હારી લાવશે ભાઈ.
હે કુંભનો મેળો માલ્યો રે મેલડીમાં, કુંભનો મેળો માલ્યો રે લો. મારા નથા ભાન મેળે મળ્યો રે મેલડીમાં, એ નથા ભાને રૂબરૂ મળ્યો રે લો. ઓ મારી વિસનગરની રાજા બાપુ.
અલ્યા રોગડિયા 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 રથડા વાળો રે શિકોતર, એ રોગડિયા રથડા વાળો રે લો. ઓ બાપુ, જય Jahraj sikotar.
પેલા 41 નતા ને ભાઈ, તો એ 52 નો ભાઈ. અને હલો લસી દો. અરે ઈશ્વરલાલા, 51 તમારા આલ્યા છે. ઓર રાશો 19 નો થઈ તે પેટ ભરીને ખમા કીશું, પણ ચો ખસી નહીં કદી અને ખાવું નહીં એવું માતા બોલું છું. પેટ ભરીને ખમા કીશું ભાઈ. અર મુજા હરા સિકોતર દેરું સુખાદેહી ઓર મારા દીવાની શરત રાખજો. એટલે હું પુરમાર કર્યો ભાઈ. વિશાલ મંત્રી ચોય અમરત નથા બળદેવ કોઈ દાડો ઓશિયાળા મેલ્યા નહીં, મેલું નહીં. લેબા ભુવાની માતા શું 39 ના થઈ તો 32 નહીં કહેવાના. આ વધાવો થાય મારો સિકોતર જાહરાતનો ભાઈ. જાઓ રાજુ, ઈ તું બધાને મજા. હું શેખાની માતા, મોકોની માતા, લેબા ભુવાની માતા. તે મારો દેવનો પ્રભુ આ મારા હાડતરી નાખે. મંત્રી ફુલા નથા ગુરુજીની દેવી ધૂણું બરોબર 4 મહિના થાય ડિયા 40-50 લાખ રૂપિયા નારડી લાવું તો મારું ધૂણું લાગે.
એ પછી.